નાણાંમંત્રી કનુ દેસાઈએ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સોળસૂંબા વિસ્તારમાં આવેલી MK મહેતા હાઈસ્કૂલના મોહન મહેતાની પ્રતિમાનું અનાવરણ કર્યું. મહારાષ્ટ્રમાંથી ગુજરાત ઉમરગામ તાલુકાને લડત લડી સામેલ કરવામાં ભૂમિકા ભજવનાર મોહન મહેતાએ વર્ષો પહેલા ગરીબોને શિક્ષણ આપવાનું એક છોડ વાવ્યું હતું, જે આજે શિક્ષણ મેળવવાનું વટવૃક્ષ બની ગયું છે. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
1980થી મારા પિતાશ્રીએ આ સ્કૂલનું કામ શરૂ કર્યું હતું. એક ડોર્મેટરીના ભાડાના ક્લાસરૂમમાંથી કરેલી કેજીમાંથી આ સ્કૂલ આજે આ તમારી સમક્ષ ઊભી છે. અત્યારે 2950 વિદ્યાર્થી, 155નો સ્ટાફ અને સ્કૂલમાંથી કોલેજ સુધી પણ આગળ વધી રહી છે. 1980 પહેલાં 1960માં એક માણેકપુરમાં આશ્રમ શાળા પણ એમણે ઊભી કરી, જે પણ આજે ચાલે છે, બહુ વ્યવસ્થિત ચાલે છે અને અમે એને ઉત્તરોત્તર આગળ વધારવામાં અમારાથી બનતો પ્રયત્ન કરતા રહીશું. અમારા પિતાશ્રીના મહેનતથી આજે ઉમરગામ તાલુકો ગુજરાતમાં છે, અધરવાઇઝ એ મહારાષ્ટ્રમાં ચાલ્યો ગયો હોત. ત્યારે મોરારજીભાઈ દેસાઈ એમને ખૂબ મદદ કરી હતી ગુજરાતમાં મેળવવા માટે અને ત્યારબાદ જીઆઈડીસીની સ્થાપના પણ મારા ફાધરના ખૂબ પ્રયત્નોથી થઈ હતી.
તાલુકો નહીં પરંતુ સમગ્ર વલસાડ અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા મોહનલાલ કે મહેતા, જે સ્વાતંત્ર્ય સેનાની, આજીવન ખાદીધારી તેમજ સ્વાતંત્ર્ય પ્રેમી અને જે શિક્ષણ સંસ્થાઓ એમણે ઊભી કરી, એમનો સમગ્ર પરિવાર એમાં સાથે જોડાયેલા છે. એમના શતાબ્દી વર્ષમાં આજે એમની પ્રતિમા અનાવરણ કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું અને એમનાથી વર્ષોથી હું પરિચિત હતો, એટલે મારી જાતને સદભાગી માનું છું કે એમના વ્યક્તિત્વને એક આજે વાત કરવાનો મોકો મળ્યો અને શ્રદ્ધાંજલિ આપવાનો મોકો મળ્યો. અને એમના સમગ્ર પરિવારજનોએ જે રીતે આ કાર્યક્રમમાં ભાગ લીધો, આ શિક્ષણ સંસ્થાને આગળ વધારી, એમને અભિનંદન આપું છું અને એમનું કાર્ય વધુને વધુ આગળ થતું રહે એવી શુભેચ્છા આપું છું.